ભટાર રોડ ઉપર સૂર્ય પ્લાઝા એપાર્ટમેન્ટમાં રહેતા શંકરલાલ પટેલ ભાઠેના કૃષ્ણા ઇન્ડસ્ટ્રીઝ ચારમાં કાપડનું કારખાનું ધરાવે છે. ગત તેરમી ડિસેમ્બરે સવારે તેઓ કારખાને પહોંચ્યા હતા ત્યારે ચોરીની જાણ થઈ હતી. સીસીટીવી ચેક કરતા બારમીએ રાત્રે કારખાનાની ઓફિસમાં ચડ્ડો અને હાફ ટી શર્ટ પહેરેલો એક યુવાન ટેબલ તોડી તેમાંથી રોકડા પચીસ હજારની ચોરી કરતો દેખાઈ આવ્યો હતો. ચોરીની વાતે ભેગા થયેલા ટોળા વચ્ચે તેમના બનેવી ડાયાભાઈ જોઈતારામ પટેલની અડસઠ નંબરના કારખાનામાંથી પણ રોકડા બાવીસ હજાર પાંચસો તથા નાના મોટા વજનિયા ચોરી થઈ ગયાનું બહાર આવ્યું હતું. એકસો સુડતાલીસ નંબરમાં કારખાનું ચલાવતા વતનના સંબંધી મહેશભાઈ પટેલના કારખાનાની બહાર મૂકેલી આઠ હજારની કિંમતની પ્લાસ્ટિકની કોથળીઓ પણ ઉચકી જવાયાની જાણ થઈ હતી. ચોરીની આ ઘટના વચ્ચે ઉધના પોલીસે ચોરી કરનાર ઓગણીસ વર્ષીય માનસી શર્મા નાવ તથા તેની સાથે સંકળાયેલા નવાગામ ડિંડોલી મોદી એસ્ટેટમાં રહેતા અર્જુન શંકર રાઠોડ અને તેના પિતા શંકર બાલુ રાઠોડની ધરપકડ કર્યાનું જાણવા મળતા વેપારીઓ ત્યાં પહોંચ્યા હતા અને ચોરીને લઈ ફરિયાદ નોંધાવી હતી.